Welcome to my channel Samvedana na Sur.
Hello friends, સંવેદનાના સૂરમાં ફરીથી તમારું સ્વાગત છે. લાસ્ટ એપિસોડની અંદર આપણે ચર્ચા કરી હતી કે પ્રેગ્નન્સી પહેલાં એક સ્ત્રીના મનમાં કેવા કેવા વિચારોના વમળો ઉત્પન્ન થતા હોય છે. આ એપિસોડની અંદર આપણે એ વિશે ચર્ચા કરીશું કે પ્રેગ્નન્સી પહેલાં કેવી રીતે તમારે એક પ્રી પ્રિપરેશન કરવાની રહેતી હોય છે. લાસ્ટ એપિસોડમાં પણ આપણે થોડું ઘણી એના ગ્લિમ્પસીસ જોઈ લીધા હતા કે એક સ્ત્રી અને પુરુષે જ્યારે ફેમિલી પ્લાન કરતા હોય છે, બેબી પ્લાન કરતા હોય છે, એ પહેલાં સ્વસ્થ રહેવું, ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ, સ્પિરિચ્યુઅલ બધી રીતે સ્વસ્થ રહેવું જરૂરી છે, તો જ તમારી આવનારી જનરેશન એ સ્વસ્થ ઉદ્ભવી શકે. તો એને જ આપણે કન્ટિન્યુ કરીશું. શરૂઆત કરીશું કે તમે ફિઝિકલી કેવી રીતે ફિટ છો, તો એના માટેના થોડા ઘણા ટેસ્ટ આવે છે. તમે તમારા જે ગાયનેક હોય છે એની જોડે કન્સલ્ટ કરીને અથવા તો ફેમિલી ફિઝિશિયન હોય એની જોડે કન્સલ્ટ કરીને તમારા બંનેના હસબન્ડ અને વાઈફના પહેલાં જે બોડી પ્રોફાઇલ હોય છે એ કઢાવી શકો છો. અને અકોર્ડિંગલી જો એની અંદર અમુક ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીઝ હોય, જેમ કે મોસ્ટલી અત્યારે vitamin B12, folic acid, vitamin D, protein ઓછું હોય છે, સ્ત્રીઓમાં આયર્નનું પ્રમાણ ઓછું હોય છે, એટલે એના લીધે થઈને હિમોગ્લોબિન પણ ઓછું હોય છે. સો આ બધા ફેક્ટર્સ આપણે કન્સિડર કરતા હોય છે. સેમ વે કોલેસ્ટેરોલ હાઈ અત્યારની જનરેશનમાં ઘણું બધું હાઈ જોવા મળે છે ડ્યુ ટુ સિડેન્ટરી લાઈફ અને અમુક લાઈફસ્ટાઈલ અને ડાયટરી જે ચેન્જીસ હોય છે એના લીધે થઈને. સો આપણે એ જોઈ લેવું પડે કે એની અંદર જો ડેફિશિયન્સીઝ હોય તો એ સપ્લિમેન્ટ્સ, ડાયટ અને એક્સરસાઇઝ થ્રુ આપણે કેવી રીતે એનામાંથી બહાર આવી શકીએ. સો તમારે થોડોક ટાઈમ આપવો પડે પ્રેગ્નન્સી પ્લાન કરતાં પહેલાં કે તમારે બંને હેલ્ધી થવું પડે, રાઈટ? સેકન્ડ ફેઝ આવે છે કે મેન્ટલ અને ઇમોશનલ હેલ્થ. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. જેવી રીતે આપણે લાસ્ટ એપિસોડની અંદર ચર્ચા કરી હતી કે ડ્યુરિંગ પ્રેગ્નન્સી એક મહિલા હોય છે, થનારી માતા હોય છે, એના મનમાં જે પણ ડિસ્ટર્બન્સીસ થતા હોય છે એની ઇમ્પેક્ટ એના ઘરમાં રહેલા બાળકમાં પણ થતી હોય છે. અને આફ્ટર ડિલિવરી એ બાળક જ્યારે પોતાની એક ઇન્ડિવિજ્યુઅલ લાઈફ શરૂ કરે છે ત્યારે એ જે માતાએ ઇમોશનલ ડિસ્ટર્બન્સીસ ફેસ કરેલા હોય છે એના લીધે થઈને એની બાળકની પોતાની લાઈફમાં પણ એવા અમુક ફિઝિકલ ને મેન્ટલ કે ઇમોશનલ ચેન્જીસ અમે લોકો જોતા હોઈએ છીએ. સો It's better કે તમે પ્રેગ્નન્સી પ્લાન કરો એની પહેલાં જ તમારા ઇમોશનલ અને મેન્ટલ વેલબિંગ ઉપર ફોકસ કરો. એના માટે તમે મેડિટેશન, પ્રાણાયામ એ બધું ચાલુ કરી શકો છો. ખાસ કરીને હું મારા જે પેશન્ટ્સ હોય છે એને એ સલાહ આપતી હોઉં છું કે તમે પ્રાણાયામ નિયમિત કરો, whether they are planning pregnancy or not. પણ નોર્મલ પણ, કિડ્સની અંદર પણ, અને મોસ્ટલી બધા પેશન્ટને રેકમેન્ડ હું કરતી હોઉં છું પ્રાણાયામમાં અનુલોમ વિલોમ, કપાલભાતી, ભસ્ત્રિકા, ભ્રામરી અને ઓમકાર. આ કોઈ પણ રિલિજન રિલેટેડ કશું છે જ નહીં. એ તમારી એક હેલ્થ મેન્ટેન કરવા, ફિઝિકલ અને ઇમોશનલ વેલબિંગ માટે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તમે ફક્ત 5-5 મિનિટ આ બધી વસ્તુ કરી અને જુઓ સવારે અને રાત્રે સૂતા પહેલાં, તો તમે ડેફિનેટલી તમારામાં પણ એ ચેન્જ અનુભવ કરી શકશો. બેઝિકલી એ સ્ટ્રેસને રિલીઝ કરે છે, તમારા જે કોર્ટિઝોલ હોર્મોન હોય છે એને બેલેન્સ કરે છે, એને કામ કરે છે. સ્પેશિયલી જ્યારે રાત્રે કરતા હોય ત્યારે જો કોર્ટિઝોલ લેવલ હાઈ હોય તો તમે સૂઈ પણ નથી શકતા. એકચ્યુઅલી એ વખતે મેલેટોનિન સિક્રેટ થવું જોઈએ જે નથી થતું, અને એના લીધે થઈને ઊંઘમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે. તો ફક્ત આ 15એક મિનિટનું જે તમારી ડેલી લાઈફની અંદર ઇન્ક્લુડ કરો તો એમાંથી પણ તમે બહાર આવી શકો છો. સો બેક ટુ આ ટોપિક કે એની અંદર બંને હસબન્ડ વાઈફ બંને બેસીને એક સાથે પ્રાણાયામ કરો તો તમારી વચ્ચેના જે એક પ્રકારનું એક હાર્મોનિયસ ફંક્શન છે એ પણ એસ્ટાબ્લિશ થાય છે. So it's very important to have mental and emotional wellbeing before planning a pregnancy. બીજું, સ્પિરિચ્યુઆલિટી જોડે જોવા જઈએ તો થોડો ઘણો હું તમને એનો એક અંદાજો આપી દઉં કે એ કેવી રીતે. તો હાયર લેવલ ઉપર એવી ઘણી બધી સોલ્સ હોય છે જે એક સારા ગર્ભને શોધતી હોય છે. તો તમે તમારા બોડીને એક એવું ટૂલ બનાવો, એક એવું મંદિર બનાવો કે જેની અંદર એ જે હાયર સોલ છે એ આવવા માટે તત્પર રહે અથવા તો તમે એને ઇન્વાઇટ કરો, રાઈટ? તો એના માટે અત્યારે ઘણી બધી જગ્યાએ ઓનલાઈન અને ઓફલાઈન ગર્ભ સંસ્કાર થતા હોય છે. એટલે તમે પ્રેગ્નન્સી પ્લાન કરો એ પહેલાંથી જ એ વસ્તુ તમે અપનાવી શકો, ગર્ભ સંસ્કાર કરી શકો. એની અંદર એ ડિટેલમાં તમને ગાઈડન્સ આપતા હોય છે કે તમે કેવી રીતે તમારી જાતને તૈયાર કરી શકો કે તમે એક સારી આત્માને તમારી અંદર ઇન્વાઇટ કરી શકો. અને એની અંદર પતિ અને પત્ની બંનેનો સરખો જ ફાળો હોય છે, બધી જ જવાબદારી માતાની નથી હોતી. અને એની અંદર એક બીજું પણ ફેક્ટર હોય છે, જો તમે સાયન્ટિફિક રીતે અથવા તો અત્યારના મોડર્ન લેંગ્વેજની અંદર તમે એને કહેવા જાઓ તો તમે એક ડિઝાઇનર બેબી પણ ક્રિએટ કરી શકો, જેમ કે અફર્મેશન્સ નાખીને તમે એ સોલને ઇન્વાઇટ કરી શકો અથવા તો એનું જીનેટિક મોડિફિકેશન કરી શકો, જેનાથી તમને જે પ્રકારનું બાળક જોઈતું હોય એ પ્રકારના બાળકના જીન્સ તમે એવી રીતે ડેવલપ કરી શકો. સો આ થોડું ડીપર સાયન્સ છે અને એ ગર્ભ સંસ્કારની અંદર બધું ઇન્ક્લુડેડ હોય છે. સો તમે તમારા આસપાસમાં ક્યાંયથી ઓર ઓનલાઈન એ સર્ચ કરી શકો, કોઈ પણ સારા જે ગર્ભ સંસ્કાર આપણને કરાવતું હોય એના વિશે તમે માહિતી મેળવી શકો છો. સો આ થઈ ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ અને સ્પિરિચ્યુઅલ વેલબિંગની. હવે આપણે આગળ વિચારીએ તો એક કન્સેપ્શન થઈ ગયું, આપણે ફિઝિકલી ફિટ છીએ, મેન્ટલી, ઇમોશનલી અને સ્પિરિચ્યુઅલી આપણે બેલેન્સ રહેવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ, ખુશ છીએ અને હવે આપણે કન્સીવ કરી લીધું છે. તો પહેલાં જે 3 મહિના હોય છે એને ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર, 3 મહિના એટલે ટ્રાઇમેસ્ટર એ રીતે આપણે એને ઓળખીએ છીએ, જેની અંદર શરૂઆતના તબક્કામાં જ્યારે ફર્ટિલાઇઝેશન થતું હોય છે અને ઝાયગોટ ફોર્મ થતું હોય છે અને એક જે બીજ હોય છે એ રોપાય છે ગર્ભની અંદર, તો એ શરૂઆતનું જે ડેવલપમેન્ટ હોય છે એ થોડું ક્રુશિયલ હોય છે. એટલે એની અંદર જો આપણે ફિઝિકલી એકદમ ફિટ હોઈએ, આપણા હોર્મોન્સ બરાબર સિક્રેટ થતા હોય, તો એની અંદર આગળ કોઈ જ પ્રોબ્લેમ નથી થતો હોતો. સ્ટીલ ઘણી વખત કેવું હોય છે કે આપણે બધા જ પ્રયત્નો કરી લીધા હોય છે, પણ ઘણી સ્ત્રીઓમાં એવું જોવા મળ્યું છે કે પહેલાં 3 મહિનાની અંદર જ ગર્ભપાત થઈ જતો હોય છે, એટલે કે થ્રેટેડ અબોર્શન અમે કહીએ છીએ કે મિસ્ડ અબોર્શન કહીએ છીએ. ગર્ભનો વિકાસ પણ ઘણી વખત નથી જોવા મળતો, જેમ કે ધબકારા નથી જોવા મળતા. તમે ઘણી જગ્યાએ એવું સાંભળ્યું હશે, જ્યારે સોનોગ્રાફી કરે છે ગાયનેક તો કહે છે કે ધબકારા નથી આવ્યા એટલે તમારે અબોર્શન કરાવવું પડશે. તો ઘણી મહિલાઓ આવું ફ્રિકવન્ટલી ફેસ કરતી હોય છે અને ડિપ્રેશનમાં પણ જતી રહેતી હોય છે અથવા નિરાશ થઈ જતા હોય છે કપલ્સ કે હવે આમાં શું થઈ શકે. તો એની અંદર હોમિયોપેથી સારો સપોર્ટ કરી શકે એમ છે. તમે એક સારા હોમિયોપેથિક કન્સલ્ટન્ટને કન્સલ્ટ કરી અને આના વિશે વધારે ચર્ચા કે માહિતી મેળવી શકો છો. સો એમાં એક આશાનું કિરણ હોમિયોપેથી બનીને આવી શકે છે. એટલે પહેલાં 3 મહિના થોડા ક્રુશિયલ હોય છે, એની અંદર થોડું ઘણું ધ્યાન રાખવાની જરૂર હોય છે. આપણે સારો ખોરાક, સારું વાતાવરણ, ઇમોશનલી પણ સારો એવો સપોર્ટ બધાનો મળી રહે અને સેડ કે ટ્રોમા જેવી કન્ડિશન ના આવે ફિઝિકલી ઓર મેન્ટલી, એનો ઘણો ધ્યાન રાખવું પડે છે. અધરવાઇઝ, કારણ કે એ નાજુક સ્થિતિ હોય છે જેની અંદર જસ્ટ ઇમ્પ્લાન્ટેશન થયું હોય છે, એટલે આપણે થોડુંક સાચવી લેવું પડે એવું હોય છે, રાઈટ? સો પહેલાં 3 મહિનાની અંદર એ પ્રિકોશન રાખવાની હોય છે. આપણે આ એપિસોડ અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. આવનારા એપિસોડની અંદર આપણે ડિટેલમાં પહેલાં 3 મહિનાની અંદર એકચ્યુઅલીમાં ગર્ભમાં બાળક કેવી રીતે ડેવલપ થાય છે અને એના કયા કયા એ તબક્કામાંથી પાસ થાય છે, એમાં કયા કયા બોડીના પાર્ટ્સ ડેવલપ થતા હોય છે અને એની અંદર તમારે બેઝિકલી ન્યુટ્રિશનનું શું ધ્યાન રાખવું જોઈએ એ વિશે ચર્ચા કરીશું. આપણે આ જે ટ્રાઇમેસ્ટર વાઇઝ ભાગ પડેલા છે એમાં પણ જ્યારે કોઈ ઇમ્પોર્ટન્ટ એની અંદર ફેક્ટર આવે ત્યારે આપણે એપિસોડને એવી રીતે બ્રેક કરી અને આગળ વધારીશું. આની અંદર ન્યુટ્રિશન ફેક્ટર ઇમ્પોર્ટન્ટ હોય છે અને ઘણા બધા પેશન્ટનો પ્રશ્ન પણ હોય છે કે અમારે આ દરમિયાન કેવો ખોરાક લેવો જોઈએ, શું કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને જે પ્રથમ વખત પ્રેગ્નન્ટ થતી મહિલા હોય છે એને ઘણા બધા આવા પ્રશ્નો સતાવતા હોય છે, કારણ કે એને ઘણી બધી સલાહો મળતી હોય છે પણ અને ગૂગલ તો છે જ ઓફકોર્સ, પણ એક જે એકચ્યુઅલી જેની પાસે એક્સપિરિયન્સ અને નોલેજ હોય છે એના થકી મળેલા જે એડવાઇસીસ કે સજેશન્સ હોય છે એને ફોલો કરે તો ઘણું સારું આઉટકમ આવતું હોય છે. સો આપણે નેક્સ્ટ એપિસોડમાં એવી ચર્ચા કરીશું કે પ્રથમ 3 મહિના દરમિયાન બાળકનું કેવી રીતે ડેવલપમેન્ટ થાય છે અને એના માટે તમે કેવા પ્રકારની ડાયટ અને રેજિમ, રેજિમ એટલે તમે એક્સરસાઇઝ કરી શકો કે નહીં, કેવા પ્રકારની એક્સરસાઇઝ કરી શકો. અમુક અમુક કન્ડિશન જે હોય છે ફિઝિકલ કન્ડિશન, એની અંદર ઘણી વખત ડૉક્ટર્સ ના પાડતા હોય છે કે કોઈ પ્રકારનો ફિઝિકલ લોડ કે વર્ક નથી લેવાનું, તો એવી કઈ કન્ડિશન હોઈ શકે ક્યારે તમે અવોઇડ કરી શકો, એ બધા વિશે થોડુંક આપણે ડિસ્કશન કરીશું. ઓફકોર્સ આના માટે આ જસ્ટ સજેશન્સ જ છે, છતાં કોઈ તમને એવી મેડિકલ કન્ડિશન હોય તો તમે તમારા ગાયનેકને કન્સલ્ટ કરીને જ આગળ વધો તેવી મારી એડવાઇસ છે. સો આ એપિસોડ આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ અને નેક્સ્ટ એપિસોડમાં આપણે જલ્દીથી મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.
Thank you for watching. Please like, share and subscribe.